નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ઝટપટ અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ નવો નાસ્તો, એ પણ ખૂબ જ ઓછી સામગ્રીઓમાં. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. ટેસ્ટી એવો નાસ્તો બનાવવા માટે એક બાઉલમાં લઈએ અડધો કપ રવો, સાથે 1/4 કપ બેસન, 2 ટેબલ સ્પૂન દહીં અને અડધો કપ પાણી ઉમેરી બરાબર મિક્સ કરી દઈએ. હવે તેમાં આપણે બાકીની સામગ્રીઓ ઉમેરીશું. અડધો ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, એક ઝીણું સમારેલું ટમેટું, એક ઝીણી સમારેલી ડુંગળી, 2 ટીસ્પૂન કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું એક ખમણેલો બટેટો અને હવે મિક્સ કરી દઈએ. તો નાસ્તા માટેનું બેટર તૈયાર છે. હવે આપણે નાસ્તો બનાવી લઈએ. પેનમાં ઉમેરીશું થોડું તેલ. હવે તેલ ગરમ થાય એટલે એક કટસી જેટલું બેટર ઉમેરી દઈએ. તો આપણે આ નાસ્તાને સ્લો ફ્લેમ પર બંને સાઈડ ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી કૂક કરીશું. હવે ઉપરની લેયર ડ્રાય થાય એટલે તેની સાઈડ ચેન્જ કરી દઈએ અને બીજી સાઈડ પણ સારી રીતે કૂક કરી લઈએ. તો નાસ્તો બંને સાઈડ સારી રીતે કૂક થઈ ગયો છે અને ખૂબ જ સરસ ગોલ્ડન ક્રિસ્પી કલર આવી ગયો છે. હવે તેને સર્વ કરી લઈએ. તો ગરમ ગરમ ઠંડીમાં ખાવાની મજા પડે તેવો સ્વાદિષ્ટ નાસ્તો તૈયાર છે. એકદમ ટેસ્ટી એવો નાસ્તો બન્યો છે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.